વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબા.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, ગંગા ઉપનિષદ ચેનલ, ભાવનગર. તો આજે વિષય એવો છે કે અંતર એટલે શું? ઘણી વખત અમુક સંપ્રદાયોમાં આપણે સાંભળતા હોઈએ અને એ એની ઉપર વધારે ભાર આપતા હોય કે અંતરયાત્રા કરવી જોઈએ, અંતરયાત્રા કરું છું, અંતરયાત્રા અંતરયાત્રા ઉપર વધારે ભાર આપતા હોય છે. તો આ જે અંતરયાત્રા છે એને મા ગંગા સતીએ એવું કહ્યું કે અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ, અને નહીં થાય હાચે હાચી વાત. મા ગંગા સતીએ આવી તળપદી ભાષામાં કહ્યું. અને આ વિશે આપણે મારો અનુભવ ચેનલ ઉપર અગાઉ પણ કહ્યું છે અને ગંગા ઉપનિષદ ચેનલ પણ પર પણ કહ્યું છે. તો આજે આમ ગણો તો અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ અને નહીં થાય હાચે હાચી વાત અને અંતરયાત્રા, આ બંનેનો મૂળ એક જ થાય છે, પણ થોડી ભાષા જુદી, શબ્દો જુદા, કહેવાની રીત જુદી. તો અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ, એ તો આપણે સમજ્યા છીએ. તો આજે આ અંતરયાત્રા એના વિશે આપણે થોડુંક સમજશું. હવે અંતર, પહેલાં અંતરને સમજીએ. યાત્રા એટલે ચાલીને જવું, ટ્રેનમાં જવું, પ્લેનમાં જવું, આને યાત્રા કહેવાય. એક ગામથી બીજે ગામ જવું એને યાત્રા કહેવાય. આ સ્થૂળ યાત્રા છે. એક યાત્રા જે છે એ ખાલી સંભળાય છે, બોલાય છે, સંભળાય છે અને સમજાય છે. એક યાત્રા એવી છે, એનું અસ્તિત્વ નથી, એ સ્થૂળ નથી.
પણ જે સંતો બોલે, ગુરુ બોલે, આપણા સનાતન ધર્મના શાસ્ત્રોમાં જે લખેલું છે એ વાંચી અને મનન કરવાથી જે યાત્રા થાય છે એક યાત્રા એ છે. તો અંતર એટલે શું? અંતર એટલે એક અંતર સ્થૂળ છે, જેને આપણે ભાવનગરથી અમદાવાદનું જે અંતર, ભાવનગરથી સુરતનું અંતર, ભાવનગરથી મુંબઈનું અંતર કેટલા કિલોમીટરનું જે છે, આ જે અંતર છે એ સ્થૂળ અંતર છે. એની યાત્રા કરવી હોય ભાવનગરથી મુંબઈની, સુરતની, અમદાવાદની, તો ચાલીને, ટ્રેનમાં, બસમાં, પ્લેનમાં જવાનું હોય છે. આ યાત્રા સ્થૂળ છે. પણ આપણે તો અંતર યાત્રા કરવાની છે. હવે અંતરયાત્રા, અંતરનું હાવ સ્પષ્ટ રીતે જો સમજાય તો અંતર એટલે શું? કે જ્યાં કાંઈ નહીં. અંતર જે છે એટલે કાંઈ નહીં ત્યાં. આ અંતરનું બીજું નામ કાંઈ નહીં. હવે આપણે અંતરયાત્રા શું કામ કરવી પડે છે? કારણ કે આપણે કંઈ ન હતા અને એમાંથી થયા. આપણે થયા એટલે આપણું અંતર થયું. કાંઈ નહોતું એમાંથી આપણે થયા એટલે આપણું અંતર વધ્યું. હવે થયા શું આપણે? આપણે હતા તો ખરા જ તે, પણ થયા શું થયા? પહેલાં તો આપણને આપણા ફઈએ નામ આપ્યું કે ચંદુભાઈ, એટલે હું ચંદુભાઈ થયો. પછી મા બાપે દીકરો કીધો એટલે દીકરો થયો. પછી એક વ્યવસ્થા પ્રમાણે એવું કીધું કે તું પુરુષ છો, એટલે હું પુરુષ થયો. હવે આની જગ્યાએ જે સ્ત્રી હોય તો એને એ જ રીતે લાગે.
એટલે આ બધું થયો હું, પછી દરજી થયો, પછી બાળક થયો, યુવાન થયો, ગઢ ગઢો થયો, લગ્ન થયા એટલે પતિ થયો, બાળકો થયા એટલે બાપ થયો, પછી આવું બધું થતું ગયું. આ બધું થયા છીએ એટલા માટે હવે અંતરયાત્રા કરવાની છે. પાછી હોવા છતાં પાછી અંતરયાત્રા કરવાની છે કે આ બધું હોવા છતાં ભૂલવાનું છે, વ્યવહારિક રીતે બધુંય રાખવાનું છે, પણ હું કાંઈ નથી. આ રીતે અંતરયાત્રા કરવાની છે. જેમ એક પછી એક પછી એક પછી જે થયા છે એને એમ પાછું આવવાનું છે, પાછું અંતરમાં જવાનું છે. અંતર એટલે કીધું ને કંઈ નહીં. આપણે બાળક હતા, આપણે નામ ન પાડ્યું, આપણે ત્યારે આપણે બધુંય સાંભળતા હતા, છતાંય પણ આપણને કંઈ ખબર હતી? દાખલા તરીકે અત્યારે પણ આપણે માત્ર ગુજરાતી જ ભાષા જાણીએ છીએ, પણ કોઈ અંગ્રેજ આવ્યો હોય અને અંગ્રેજ આપણી સાથે બોલ બોલ કરે તો આપણને શું ફેર પડે? આપણે સાંભળીએ ખરા, પણ આપણને કાંઈ ખબર પડે? આપણને અંગ્રેજીમાં ગાળ દે, અપશબ્દ કહે તો આપણને દુઃખ લાગે ખરું? અને આપણા વખાણ કરે તો આપણને હરખ થાય ખરો? કારણ કે આપણે એ ભાષા જ નથી સમજતા, સાંભળીએ છીએ. એમ આપણે જ્યારે બાળક હતા ત્યારે આપણે સાંભળતા હતા બધુંય, પણ આપણને ખબર નહોતી આ શું છે એમ. એટલે હવે બધું સાંભળવા છતાં, જોવા છતાંય કંઈ નથી. અંતર એટલે કંઈ નહીં. આ જે અંતરયાત્રા કરવાની છે અને ત્યાં અંતરમાં પહોંચીને પછી સ્થિત રહેવાનું છે, ત્યાં સ્થિર થઈ જવાનું છે. ત્યાં એક કૌરવો અને પાંડવો, એ આપણે એવી કહીએ છીએ કે પાંડવો એ કૌરવોનો અંત લાવી દીધો, અંત કરી નાખ્યો. એટલે જે કૌરવો હતા હતા એના બધાનો નષ્ટ કર્યો, એનો અંત લાવી દીધો, એટલે કાંઈ ન રહ્યું, કૌરવો રહ્યા નહીં. અંત અંતર એટલે કંઈ નહીં, એને અંતર કહેવાય. પછી આપણે ઘણી વખત એવું પણ કહે છે કે તારા અંતર આત્માને પૂછ, તો આત્મા કાંઈ સ્થૂળ છે? એનું કાંઈ અસ્તિત્વ છે? નહીં, માત્ર બોલાય છે ને સમજાય છે. એટલે આ જે અંતર છે એ બોલાય છે, સંભળાય છે અને એને સમજાય છે, એને સમજવાનું છે. અંતરનો એક બીજો અર્થ કરીએ તો અંતે તું તર. અંતર એટલે અંતે તું તર, તરી જા એમાંથી. આપણે ઘણી વખત સાંકડો માર્ગ હોય, ચાલ્યા જતા હોય, કાં તો આગળથી વાહન આવતું હોય, કાં તો પાછળથી વાહન આવતું હોય, તો આપણે તરી જઈએ છીએ ને, એક બાજુ જવું એટલે તરી જવું. માર્ગ તો જેમ સેમ રહેવાનો છે, પણ આપણે તરી જવાનું છે. એટલે જે કાંઈ આ જગતની અંદર વ્યવસ્થા પ્રમાણે નામ આપ્યું છે, અટક આપી છે, જ્ઞાતિ આપી છે, આ બધા જે આપણને આપ્યું છે એ તો રહેવાનું જ છે અને જરૂરી પણ છે, પણ એ રહેવા છતાં એમાંથી તરી જવાનું છે. એટલે કીધું અંતે તું તર. અંતર એટલે આ અંતર, અને અંતરયાત્રા એટલે ધીમે ધીમે આ બધું હોવા છતાં જે મગજમાં છે, મનમાં છે, એને બધું ડિલીટ કરતું જવાનું છે, એને અંતરયાત્રા કહેવાય. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય શ્રી
જય સિયારામ. ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર માત્ર ને માત્ર માં ગંગા સતી, કહળસંગ બાપુ અને પાનબાઈ આમના ભજનો સાંભળવા અને સમજવા હોય તો ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગરને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરી આવનાર નવા વિડીયોનો તમને મેસેજ મળે. જય સિયારામ.